નમસ્તે દોસ્તો, કેમ છો? ચાલો એક નાનો એવો જોક્સ કહું છું. એક દિવસ એક જગ્યાએ બોર્ડ માર્યું હતું, પચાસ રૂપિયામાં અંગ્રેજી શીખો. તે મેં કીધું, આ પચાસ રૂપિયામાં અંગ્રેજી શીખવાડે છે તો સારું કહેવાય. આમ થાય હું પાંચ ચોપડી ભણ્યો પણ ગુજરાતી હરખું આવડતું નહોતું, અને આપણને પચાસ રૂપિયામાં અંગ્રેજી બોલતા શીખવાડે તો આપણને શું વાંધો છે? તે હું વળી ગયો, ચાલો ને ભાઈ, પચાસ રૂપિયામાં હું ફેર પડી જવાનો છે. ગયો અહીંયા ચોથા માળે, ચાર માળના પગથિયા ચડીને ગયો, ઉપર ગયો હતા, અહીંયા બોર્ડ માર્યું હતું, પચાસ રૂપિયામાં અંગ્રેજી શીખો. તે અહીંયા જઈને પૂછ્યું, મેં કીધું મારે અંગ્રેજી શીખવું છે. મને કે પચાસ રૂપિયા જમા કરાવી દો. મેં કીધું હાલો જમા કરાવી દેવી. પચાસ રૂપિયાની મને પહોંચ આપી. પછી મને ખુરશી ઉપર બેહાર્યો, સામે એ ભાઈ બેઠા. પછી મને કે અંગ્રેજી બોલો.
No, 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 no.
મેં કીધું મને ક્યાં આવડે છે? તો ઓલો મને કે, સામેવાળો સાહેબ કે અંગ્રેજી એમ બોલો. મેં કીધું અંગ્રેજી. તેને ફરીને બોલ્યો, અંગ્રેજી બોલો. મેં કીધું અંગ્રેજી. કે ફરીને અંગ્રેજી બોલો. મેં કીધું અંગ્રેજી. મને કે આવડી ગયું. કેવો લાગ્યો જોક્સ? સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો. આજનો નાનો એવો બ્લોગ જોક્સમાં જોડાવા બદલ thank you so much, આભાર.